કેમ છો મિત્રો? હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. VTC Jani love vlog ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગિરનારની જર્ની કરીશું, ગિરનારની મોજ લઈશું vrindaબેન સાથે. આપણે પહોંચી ગયા છે ગિરનાર અને vrindaબેન અત્યારે વાંદરાઓને બટેકા ખવડાવે છે એમની પપ્પા સાથે ઊભા ઊભા. એમના ડેડી છે અને vrindaબેન છે. મિત્રો, વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આપણે જઈશું ગિરનારની આગળ. અહીંયા અંબાજીમાનું મંદિર હતું, ત્યાં અત્યારે નવું રિનોવેશન કરી નાખ્યું છે. ગિરનારની ઉપર આપણે પગથિયા ચડી રહ્યા છીએ. ડાબી સાઈડમાં ભોળાનાથનું મંદિર છે, દત્તાત્રેયનો ગેટ છે. અહીંયાથી ગિરનારની પરિક્રમા ચાલુ થાય છે. આપણે મહાદેવનું મંદિર છે, જમણી ડાબી બાજુમાં હનુમાનજી મહારાજ છે, સિદ્ધ રિદ્ધિ સિદ્ધિ છે. ભૈરવ દાદાના મંદિરે ખાસ તો આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. એમના પપ્પાને માનતા હતી ત્યાં પગે લાગવાની, તો અમે લોકો ગયા હતા. મિત્રો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં પ્લીઝ. હું વીડિયો બનાવું છું તમારા લોકો માટે, અમારા બ્લોગ બનાવું છું. આ એના પપ્પા ભૈરવ દાદાના દર્શન કરે છે. સાથે સાથે vrindaબેનને પણ બહુ મજા આવી હતી. ભૈરવ દાદા સાથે વાતો કરતાં કરતાં તેમના દર્શન કરતી હતી. અને આ કાળ ભૈરવ દાદાનું મંદિર 5 પાંડવોએ સ્થાપિત કરેલું છે. ત્યાં એક અખંડ જ્યોત પણ રાખેલી છે, જે ક્યારેય બુઝાતી નથી, અખંડ હોય છે. અને કહેવાય છે કે ભૈરવ દાદા ત્યાં સાક્ષાત બિરાજમાન છે અને આપણી મનોકામના પૂર્ણ કરે છે. કોઈ પણ માનતા હોય કે કોઈ પણ ઈચ્છા હોય તો તમે ભૈરવ દાદાને માનતા કરી શકો છો અને તમારી બધી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. જોકે ગિરનાર આપણે ચડીએ તો ઘણા બધા દેવસ્થાનો છે જેની આપણને ખ્યાલ પણ નથી. આ તો હું અહીંયા ભૈરવ દાદાના મંદિર સુધી ગઈ હતી મિત્રો, એટલા માટે તમને મેં આ વિડીયોમાં બધું દેખાડ્યું છે.